PSI મેહુલ ભરવાડ લાંચ લેતા રંગે હાથ ઝડપાયા. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં એન્ટી કરપ્શન બ્યુરોએ મોટી કાર્યવાહી કરી છે. એસીબીની ટીમે હાલોલ તાલુકા ગ્રામ્ય પોલીસ મથકના રામેસરા આઉટ પોસ્ટના પોલીસ સબ ઇન્સ્પેક્ટર મેહુલ રમેશભાઈ ભરવાડને એક લાખ રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા છે. બે પોઈન્ટ પાંચ લાખની લાંચની માંગણી, એક લાખ સ્વીકારતા ઝડપાયા. તો PSI મેહુલ ભરવાડે હાલોલ ગ્રામ્ય પોલીસ મથકમાં નોંધાયેલા એક ગુનાના આરોપી પાસે બે પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની લાંચની માંગણી કરી હતી. પીએસઆઈ ભરવાડે આરોપીને વોન્ટેડ જાહેર ન કરવા અને તેને મારઝૂડ કે હેરાનગતિ ન કરવા માટે આ રકમની માંગણી કરી હતી. જો કે આરોપી પાસે માત્ર એક લાખ રૂપિયાની વ્યવસ્થા થઈ શકી હતી. આ અંગે પીએસઆઈ ભરવાડ સાથે વાતચીત થતા તેણે આ રકમ તાત્કાલિક આપવા સૂચવી. આરોપીને લાંચની માંગણીને લીધે શંકા જતા તેણે એન્ટી કરપ્શન બ્યુરોનો સંપર્ક કર્યો. એસીબી ગોધરા એકમના in charge field police inspector R B Prajapati અને તેમની ટીમે તુરંત કાર્યવાહી ગોઠવી. એસીબીની ટીમે પીએસઆઈ ભરવાડને પોતાના જ ક્વાર્ટરમાં એક લાખ રૂપિયાની લાંચ સ્વીકારતા રંગે હાથ ઝડપી લીધો. એસીબીની ટીમે PSI મેહુલ ભરવાડ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. લાંચ વિરુદ્ધ રાજ્યભરમાં ચાલી રહેલી ચુસ્ત કાર્યવાહી હેઠળ પીએસઆઈની ધરપકડને મહત્વની ગણવામાં આવી રહી છે. તો એસીબી સતત લાંચ સખત લાંચખોરી વિરુદ્ધ કામગીરી કરી રહી છે. જો કોઈ પણ સરકારી અધિકારી અથવા કર્મચારી લાંચની માંગણી કરે તો તરત જ એસીબીનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવી રહી છે.